મેથીના ભજીયાની રેસીપી. ગ્રામ લોટ ચાળી અને લઈ લીધો છે. તમારી તીખાસ પ્રમાણે લીલા મરચાં સમારી અથવા ખાંડી, તમને જે રીતે અનુકૂળ આવતા હોય એ રીતે લઈ લેવાના. અહીંયા 2 ચમચી જેવું લીલું લસણ ઝીણું સમારીને લીધું છે. નાની ચમચી જેટલો હું એમાં સાજીના ફૂલ, સ્વાદ પ્રમાણે મીઠું સાફ કરી અને તૈયાર કરી રાખી છે. હવે આપણે એ ઉમેરીશું. લીલા ધાણા. હવે આપણે પાણી નાખતા જવાનું અને ખીરું પલાળતા જવાનું છે. એક મોટી ચમચી જેટલો સોજી નાખીશું. 2 ચમચી જેવું તેલ ખીરુંમાં નાખી દેવાનું. આવી રીતે બરોબર હલાવી લેવાનું. આપણે તમને હાથથી ના ફાવે તો ચમચીથી આવી રીતે ભજીયા આપણને જે શેપના નાના મોટા અનુકૂળ લાગે એવા મૂકી દેવાના. જો આપણે એક બાજુ થોડા તળાઈ જાય પછી એને આવી રીતે પલટાઈ પલટાઈ અને થોડા ક્રિસ્પી કરી લેવાના. આપણે એને ટિશ્યુ પેપર ઉપર કાઢી લઈશું, જેથી કરીને વધારાનું બધું તેલ આમાં આવી જાય. તમે જોઈ શકો છો, ઉપર પણ જાળી દેખાય છે, અંદર પણ જાળીદાર એવા આપણા ભજીયા તૈયાર થઈ ગયા છે. તો તમે પણ આ રીતે ઘરે એકવાર મારી રેસીપી ટ્રાય કરી જોજો. આવી જ નવી રેસીપી જોવા માટે મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.